ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકના શ્રી ગણેશ. ધારી અને વાંકાનેરના ખેડૂતો દ્વારા કપાસની આવક થઈ. એક મણ કપાસના બે હજાર એકવીસ સુધીના ભાવ બોલાયા. હરાજીમાં યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા રહ્યા હાજર.
એ બીજા હે પાછા.
એ હારો ફેફરો એ કપડાનું કાંઈ વાંધો નહીં.
હા, ખેડૂત આ જ વધુ નાખો.
હા,
હમણાં મોટા કરવા કે દલાલ ના આવે કે મોટા જય ગણપતિ બાપા.
અહીંયા અહીંયા વધારે નાખો એટલે બે મારી જાય. હા, આગળ જાવ આપણે. હાલો
હાલો ભાઈ, વધુ નાખો.
હાલો, વધારે નાખો. હાલો, ગણેશાય નમઃ.
હા, કેડી
નીચે ઉભા રહ્યો આપણે ભાઈ.
ગંડા ખવડાવો એક વાર આપજો. ખેડૂત ગંડા આવો એક વાર આપી દો બધાને.
ચૌદ એકવીસ
બધે નાખો. હાલો સાહેબ, નાખો. હાલો.
હાલો, લખો લખો, હાલો.
એકતાલીસ, એકસાઠ, એકાસી, પંદર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકાવન,
અઢારસો રૂપિયા મૂકી દે.
અઢારસો એક,
અઢારસો એક નહીં. હુક્કો માલ હુક્કો.
અઢારસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ઓગણીસ એક, અગિયાર, એકવીસ, એકતાલીસ, એકસાઠ, એકોતેર, એકાસી, બે હજાર અગિયાર.
ગોપાલના બે હજાર કરી નાખો.
વાંધો નહીં.
બોલો ગિરિરાજ ધરણ કી જય.
ધરણ કી જય.
બે હજાર ને અગિયાર રૂપિયામાં લખો રામા માલો ભાઈ.
લાંબુ પછી એટલું બધું.
હાલે બાર એક, અગિયાર, એકવીસ, એકતાલીસ, એકસાઠ, એકાસી, એકાણું, તેર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એક, અગિયાર, ચૌદ અગિયાર, એકવીસ, એકતાલીસ, પંદરસો ને એક રૂપિયો,
હાલો ગોપાલભાઈ, હાલો. અગિયાર રૂપિયા કઈ જવા દો.
પંદરસો ને અગિયાર રૂપિયા જવા દો રામા.
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસની નવી આવક થઈ, એટલે કે કપાસના નવી સિઝનના શ્રી ગણેશ થયા. ધારી વિસ્તારના, અમરેલી જિલ્લાના ધારી વિસ્તારના ખેડૂતનો કપાસ આવ્યો હતો. આશરે દસ અગિયાર ભારી કપાસ હતો અને બે હજાર અને એકવીસ રૂપિયા જેવો એનો આજે ભાવ નીકળ્યો હતો. તો એ રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો પોતાનો માલ વેચવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય, કારણ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોનું માર્કેટિંગ યાર્ડ છે અને એને હિસાબે ધારીથી આવેલા ખેડૂતનો કપાસનો અહીંયા વેચાણો, કપાસના શ્રી ગણેશ થયા અને એ કપાસ બે હજાર રૂપિયા ઉપરનો આજે ભાવ.